मेरे प्रिय एक सौ चालीस करोड़ परिवारजन, दुनिया का सबसे बड़ा।
નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજ રોજ ભારતના વડાપ્રધાન પીએમ મોદીએ દિલ્હીના લાલ કિલ્લા ઉપરથી રાષ્ટ્રધ્વજનું અનાવરણ કર્યું હતું. તમામ દેશવાસીઓને સિત્તોતેરમાં સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ પાઠવી હતી અને પીએમ મોદી દસમી વખત લાલ કિલ્લા ઉપર રાષ્ટ્રધ્વજ ફરકાવનાર પ્રથમ બિન કોંગ્રેસી વડાપ્રધાન બન્યા છે. આ ઉજવણી માટે દસ હજાર પોલીસ કર્મીઓ સાથે કડક સુરક્ષા ગોઠવવામાં આવી છે. અને મિત્રો, આજ રોજ પીએમ મોદીએ મહત્વની જાહેરાત કરી હતી અને કહ્યું હતું કે સમગ્ર દુનિયા ભારત તરફ જોઈ રહી છે, આવી પીએમ મોદીએ જાહેરાત કરી હતી. વડાપ્રધાન મોદીએ કહ્યું છે કે વિશ્વ ભારત તરફ જોઈ રહ્યું છે અને ભારતને જી ટેન જી ટ્વેન્ટીની યજમાની કરવાની તક મળી છે. તેમણે સોમવારે લાલ કિલ્લા ઉપરથી આ વાત રજૂ કરી હતી. તેમણે કહ્યું છે કે ભારતની ક્ષમતા નવી ઊંચાઈએ પહોંચી છે અને પીએમ મોદીએ વધુમાં જણાવ્યું હતું કે લોકો રાષ્ટ્ર નિર્માણનો હિસ્સો છે અને તેમણે કહ્યું છે કે દેશમાં નિકાસ વધી રહી છે અને આપણને કોઈ રોકી શકશે નહીં. તેમણે કહ્યું હતું કે વસ્તી, લોકશાહી અને વિવિધતાની ત્રિમૂ ત્રિમૂર્તિમાં રાષ્ટ્રના સપનાને સાકાર કરવાની શક્તિ છે. આ ઉપરાંત પીએમ મોદીએ ટ્વીટ કરીને સમગ્ર દેશવાસીઓને સિત્તોતેરમાં સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ પાઠવી હતી. તો મિત્રો, બસ અમારા આજના વિડીયો પૂરતું આટલું જ.